નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના રાજવી પરિવારના ગણપતિને પાલખીમાં બિરાજમાન કરીને લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપના કરવામાં આવ્યા. વડોદરા સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે અને વડોદરામાં ગણપતિ ઉત્સવ માટે શહેરીજનોમાં વિશેષ લાગણી હોય છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1939માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. ત્રણ પેઢીથી પેલેસના આ ગણપતિની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સંસ્મરણો યાદ કરે છે. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને 3 મહિના પહેલા જ તૈયારીઓ કરવા માટે સૂચન અપાય છે. ખાસ માટીમાંથી ગણપતિજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરવામાં આવે છે અને શ્રીજીની પ્રતિમાઓનું વજન પણ 90 કિલો જ રાખવામાં આવ્યું છે. અને શ્રીજીની ઊંચાઈ પર રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ 36 ઇંચની રાખવામાં આવી છે અને આજે સંગીતની સુરાવલી સાથે શ્રીજીની સવારી નીકળી હતી. પારંપરિક વાદ્યોના સુરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી નીકળી. શ્રીજીની સવારી દરમિયાન આતશબાજી કરવામાં આવી હતી અને આ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી. પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું હતું અને દરબાર હોલ ખાતે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કર્યું હતું અને શ્રીજીની સ્થાપના કરી હતી.
પ્રકારની પરિસ્થિતિનો વડોદરાની જનતાને સામનો કરવો પડ્યો.
ગયા અઠવાડિયા 10-15 દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે. આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર લોકોને જે ત્રાસ થયું છે બધું જ છે આપણા સામે. હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય વડોદરાને જે કંઈ કરવું પડે શાસનને, સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે, કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
મહારાજ, આપ તો મહારાજા છો, વડોદરાની પરિસ્થિતિ પહેલેથી જ વાકેફ છે. વિશ્વામિત્રીની પહેલાં જે હાલત હતી અને અત્યારે શું હાલત છે એના પર કંઈ કોમેન્ટ?
મને ખ્યાલ નથી, જે કહેવાય છે કે આ એક મેનમેડ પરિસ્થિતિ છે અને મેનમેડ છે તો એનું સોલ્યુશન પણ મેનમેડ જ થવા જોઈએ એટલું માનું છું. આપણે કે કોઈ પણ એક પર્યાવરણ નેચર સામે આપણે કોઈ જીતી ના શકીએ કોઈ દિવસ. એ બધું રાખીને ટેકનોલોજી છે, આજે માહિતી છે, આ એટલી બધી આટલા પૂરોની માહિતી છે, જરૂર આનો એક નિકાલ થઈ શકે એવું માનું છું.
વર્ષો જૂની પરંપરા અનુસાર સ્થાપન વિધિ કરવામાં આવી છે, શું કહેશો વડોદરાની જનતા?
એ આજે હા, એક શુભ દિવસ છે અને બધા જ વડોદરાના વાસીઓને અમારા પરિવાર તરફથી હું બધાને એક શુભકામનાઓ મોકલું છું. આજે સારો દિવસ છે. આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે. સયાજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે. અને આ ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે આવતા વર્ષે.
જે રીતે બાપાની વર્ષો જૂની પરંપરા છે અને આપે જે સ્થાપનમાં જોડાવ છો, વડોદરાની જનતા માટે પણ લક્ષ્મીવિલાસના પેલેસના દ્વાર ખોલવામાં આવે છે, ત્યારે આ વખતેનો આખો નિર્ણય લીધો છે?
ના, દર વર્ષે અમારા પેલેસ જે મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે દિવસો જોઈને, પણ દર વર્ષે જેવા પણ દર્શન માટે અમે દિવસોને, તારીખોને, ટાઈમ બધું બહાર પાડશું. પણ જરૂર દર વર્ષે જેમ બધાને એક મોકો મળશે અહીંયા આવવાનું અને બાપાનું દર્શન કરવા માટે.
જે રીતે વડોદરામાં પૂર આવ્યું હતું, બાપાના સાથે હું શું પ્રાર્થના કરી?
એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ વડોદરામાં ના આવે એટલી ઈચ્છા કરું છું.
વિશ્વામિત્રી પર દબાણ થયું એના કારણે એવું કંઈક છે લાગે છે આપને? કારણ કે પહેલાં આ પ્રકારની પરિસ્થિતિ.